શુક્રવારે સવારે દસ વાગે અમદાવાદ રથયાત્રાના નેતૃત્વ કરી રહેલા સત્તર હાથીઓમાંથી એક હાથી બેકાબૂ થઈ ગયો. આ અચાનક બનેલી ઘટનાથી ગભરાહટ ફેલાયો અને ભક્તો અહીંથી ત્યાં દોડવા લાગ્યા. વન વિભાગની ટીમે તત્પરતા બતાવી અને હાથીને કાબૂમાં લીધો. ભગવાન જગન્નાથની રથયાત્રા બે હજાર પચીસ દેશભરમાં ભવ્ય ઉત્સવ તરીકે ઉજવવામાં આવી રહી છે. અમદાવાદ, પુરી, ઉદયપુર અને અને દીઘા જેવા શહેરોમાંથી ભક્તોની ભીડ એકઠી થઈ છે. એક તરફ આ પ્રસંગે આધ્યાત્મિક ઉલ્લાસ જોવા મળ્યો, તો બીજી તરફ સવારથી યાત્રા દરમિયાન હાથી બેકાબૂ થઈ જવાના કારણે અમદાવાદમાં નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. વન વિભાગની ટીમે તત્પરતા બતાવી હાથીને કાબૂમાં લીધો હતો અને તેને યાત્રામાંથી દૂર કર્યો. યાત્રા સવારે સાત વાગે જમાલપુર મંદિરથી શરૂ થઈ હતી અને રાત્રે મંદિરે પરત ફરશે.